નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં, કે જે હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરતી રહે છે. તો આ ચેનલની અંદર આપણે gala assignment બુક 2025 જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. હું છું નિકુંજ બાથાણી અને તમારો વિષય કયો વિષય, ચાલો જાણીએ. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું gala assignment બુક છે. અને gala assignment બુક કયા ધોરણનું? તો કે 10મા ધોરણનું, અને એની અંદર છે આપણો વિષય એટલે કે સામાજિક વિજ્ઞાન વિષય. જી હા દોસ્તો, તો આ સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો સેક્શન એ, જેનું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, તેની પહેલા થોડીક બેઝિક માહિતી આપણે મેળવી લઈએ કે આ છે તમારું gala assignment બુક અને તમે તેને માર્કેટની અંદર 240 રૂપિયામાં મેળવી શકો છો અને એ લેવા માટે તમારે બજાર સુધી જવું પડશે. પણ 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 આનું આ જ એસાઇનમેન્ટ તમે 230 રૂપિયામાં તમારા ઘર બેઠા મેળવી શકો છો. તમારે તેને ક્યાંય પણ લેવા જવાની જરૂર નથી. કેવી રીતે મેળવી શકીએ? તો કે એના માટે સરસ મજાની ડિટેલ્સ આપેલી છે કે આ અસાઇનમેન્ટ બુક છે તેને મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું અને ઓર્ડર કરવાનું અને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો એના માટેનો કોન્ટેક્ટ નંબર અહીંયા તમને આપવામાં આવેલો છે, 7046222254. અને એની સાથે સાથે આ વર્ષે ગાલા એટલે કે નવનીત કંપની દ્વારા એક નવીન એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલી છે, જેનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ જે સ્માર્ટ ડીજી બુક છે તેની અંદર તમને આ ગાલા અસાઇનમેન્ટને લગતું તમામ મટીરિયલ તમને ઓનલાઈન એટલે કે એપ્લિકેશનની અંદર મળી જવાનું છે. કેવી રીતે તેને ઇન્સ્ટોલ કરવી તો જોઈ લઈએ તેની સંપૂર્ણ માહિતી કે તમારું જે આ gala assignment બુક છે એનું પાછળનું પેજ જેવું તમે ફેરવશો એટલે તમને અહીંયા એક ક્યુઆર કોડ દેખાશે. આ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. જેવો મોબાઈલની અંદર સ્કેન કરશો એટલે તમારી એપ્લિકેશન છે એ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ એપ્લિકેશન થઈ ગયા પછી તમારી પાસે થોડીક બેઝિક ડિટેલ્સ માહિતી માંગશે, તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ વગેરે વગેરે વગેરે. એ જેવું તમે ફિલઅપ કરીને સબમિટ કરશો એટલે તમારી પાસે છે એક એક્સેસ કોડ માંગવામાં આવશે. શું માંગવામાં આવશે? એક્સેસ કોડ, કે જે તમારા આજે gala assignment બુક છે તેની પાછળની બાજુ અહીંયા તમને દેખાઈ રહ્યો છે. અહીંયાથી તમે તે એક્સેસ કોડ તમારા એપ્લિકેશનની અંદર જેવો એન્ટર કરશો, દાખલ કરશો એટલે આખે આખું gala assignment બુક છે તેના સોલ્યુશન સહિત તમને તેની અંદર જોવા મળી જશે.
અને આ જે ફ્રી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ જે છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આગળ વધીએ તો આ તમારા માટે સરસ મજાની નવનીત કંપની દ્વારા ત્રણ ત્રણ ઓફરો મૂકવામાં આવેલી છે. શું છે પહેલી ઓફર? તો કે પહેલી ઓફર છે ધોરણ 10 એના જે આજે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ લોન્ચ થઈ ગયા છે. આજે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. આ તો જે આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેની અંદર તમને બહુ મોટું ડિસ્કાઉન્ટ મળવાનું છે. કેટલું? તો કે આ જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે બધા જ વિષયના એક એક અલગ અલગ બનાવવામાં આવેલા છે અને તમે ખરીદી કરો છો અને જો તમારું બિલ છે એ 300 રૂપિયાથી વધારેનું થાય છે તો તમને 15% જેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે. કેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે? 15% જેટલું. એના માટે તમારે એક યુઝર પ્રોમો કોડ છે તેને દાખલ કરવાનો રહેશે. 15% ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે NAV15, NAV15. અને જો તમારી ખરીદી છે એ 500 રૂપિયા કરતા પણ વધારે થઈ જાય છે તો તમને 20% જેટલું ડિસ્કાઉન્ટ મળશે. એના માટેનો પ્રોમો કોડ છે NAV20. આ તમે પ્રોમો કોડ દાખલ કરશો એટલે તમને 20% જેટલું ડિસ્કાઉન્ટ મળી જશે. અને ત્રીજી ઓફર શું છે? તો કે આ જેટલા પણ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો આવે છે ટોટલ 7 વિષયના, એ સાતે સાત વિષયના જો તમે ખરીદી કરો છો તો તેની સાથે તમને આજે ધોરણ 10 નું gala assignment બુક 2025 નું એકદમ એટલે કે તદ્દન ફ્રીમાં મળી જવાનું છે. તો આટલી સરસ મજાની ઓફરો તમને મળતી હોય તો મારું તો પર્સનલી એવું કહેવું છે કે આ ઓફરનો લાભ લઈ લેવાય, ક્યારેય મુકાય નહીં. તો આશા રાખું છું કે તમે બધા જ વિદ્યાર્થીઓ આ ત્રણ ઓફરમાંથી કોઈ પણ એક ઓફરનો જરૂરથી લાભ લઈ લેશો. અને જો કોઈ વાતની ખબર નથી પડતી, વધારે માહિતી જોઈએ છીએ તો એના માટેનો કોન્ટેક્ટ નંબર તમને અહીં આપવામાં આવેલો છે 7046222254. અને આ બધી વસ્તુ ઓફરના લાભ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો શરૂઆત કરીએ આજનો પ્રશ્નપત્ર 2 નો વિભાગ એ. એમાં આપણને પેલો પ્રશ્ન કીધેલો છે કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. શું છે? નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ટોટલ એની અંદર 24 હેતુલક્ષી પ્રશ્નો આવે છે, પ્રત્યેકનો એક ગુણ હોય છે. એમાં આપણો પેલો પ્રશ્ન એટલે કે જોડકા જોડો, એમાં 1 થી 5 જોડકા આવશે. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. એમાં આપણને પેલું કીધું છે કે ઢાકાની મલમલ. શું છે? ઢાકાની મલમલ છે. એને આપણે આમાંથી કોની સાથે જોડીશું? તો કે ઢાકાનું જે મલમલનું કાપડ છે ને એના વિશે એવું કહેવાય છે કે જે હાથમાં પહેરવાની જે રિંગ આવે, વીંટી આવે, તે એમાંથી પણ પસાર થઈ જતી અને એને જો સંકેલવામાં આવે, ઘડી કરવામાં આવે તો એ દીવાસળીની જે માચીસની જે પેટી આવે ને એની અંદર પણ સમાઈ જતી એવું કહેવામાં આવે છે. તો આવું કંઈ આપણને અહીંયા દેખાય છે? તો કે હા, ઓપ્શન ડી ની અંદર દેખાય છે કે દીવાસળીની પેટી. તો ઢાકાની મલમલ છે તેને સંકેલીને ઘડી કરીને મૂકવામાં આવે તો દીવાસળીની પેટીની અંદર સમાઈ જતી. તો એની સાથે આપણે જોડી દઈએ. પછી બીજું છે સમ્રાટ અશોક. સમ્રાટ અશોકે 5 સ્તૂપોનું નિર્માણ કરાવ્યું હતું. તો 5 સ્તૂપો સાથે આપણે એને જોડી દઈશું. તો આ 5 સ્તૂપો કયા કયા છે ને, સમ્રાટ અશોકે કયા 5 સ્તૂપોનું નિર્માણ કરાવ્યું હતું, એ 5 સ્તૂપોના નામ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાના છે. ઓકે, જણાવી દેજો. ત્યારબાદ આગળ છે જંગલોનું નષ્ટ થવું. જંગલોનું નષ્ટ થવું એટલે કે જંગલો કપાવા. જંગલો કપાય તો શું થાય? જંગલો ઓછા થાય, અને જંગલો ઓછા થવાની ક્રિયાને કહેવાય છે નિર્વનીકરણ. તો આપણે તેને જોડી દઈશું જંગલોનું નષ્ટ થવું એટલે કે નિર્વનીકરણ. ત્યારબાદ છે સૌર ઉર્જા પ્લાન્ટ. સૌર ઉર્જા પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો સૌર ઉર્જા પ્લાન્ટ છે તે માધોપુરની અંદર આવેલો છે, માધોપુર પોરબંદરની અંદર. ત્યારબાદ પાંચમો સવાલ કે ઇજારાશાહીને કોના કારણે વેગ મળ્યો? ઇજારાશાહી તો એને ખાનગીકરણના કારણે શું મળ્યો હતો? વેગ મળ્યો હતો ઇજારાશાહીને, કે કોઈ એક કંપનીનો ઇજારો કોઈ એક પ્રોડક્ટ ઉપર આવી જાય એને ઇજારાશાહી કહેવાય, એનું જ વર્ચસ્વ હોય. તો આવી ઇજારાશાહીને વેગ કોના કારણે મળ્યો? તો કે ખાનગીકરણના કારણે મળ્યો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન નંબર શું છે? તો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો એમાં આપણો 6 નંબરનો પ્રશ્ન કે મોહેન્જો-દડો નગરની નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ તેની ગટર યોજના છે. શું છે? તેની ગટર યોજના છે. તો એકદમ વિધાન સાચું છે. હા, કેવું વિધાન છે આ? એકદમ સાચું વિધાન છે. અને આપણે પછી જોઈએ જવાબ. પછી બીજું છે ભવભૂતિ લિખિત હર્ષચરિત સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર છે. આ વિધાન ખોટું છે વિદ્યાર્થી મિત્રો. કેવું છે? ખોટું. કેમ? તો કે ભવભૂતિ છે ને તેણે હર્ષચરિત એટલે કે સમ્રાટ હર્ષવર્ધનનું જે જીવન ચરિત છે ને તે નહોતું લખ્યું. તેણે લખ્યું હતું ઉત્તર રામચરિત લખ્યું હતું. કયું લખ્યું હતું? કયો ગ્રંથ લખ્યો હતો? ઉત્તર રામચરિત. અને આ જે હર્ષચરિત છે આ ગ્રંથ છે તે બાણભટ્ટ દ્વારા લખવામાં આવેલો છે. કોના દ્વારા લખવામાં આવેલો છે? બાણભટ્ટ દ્વારા લખવામાં આવેલો છે. એટલા માટે આ વિધાન ખોટું છે. ત્યારબાદ આગળ જોઈએ આઠમો સવાલ, ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે ઇનસાઇટ સામયિક બહાર પાડે છે. આ વિધાન કેવું છે? સાચું છે.
ત્યારબાદ આગળ જોઈએ કે ભારત ઉચ્ચ માનવ વિકાસવાળા દેશની શ્રેણીમાં સામેલ છે. તો કે આ વિધાન ખોટું છે. નહીં, આપણો જે ભારત દેશ છે તે ઉચ્ચ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં સામેલ નથી. ભારત દેશ છે તેનો માનવ વિકાસાંક શેમાં આવે છે? તો કે મધ્યમ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં સામેલ છે. શું કામ? તો કે ભારતનો જે માનવ વિકાસાંક છે એ છે 0.609. કેટલો છે? 0.609 જે છે એ ભારતનો માનવ વિકાસ આંક છે. અને માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વની અંદર ભારતનું સ્થાન 130 નંબરનું છે. કેટલામું છે? 130 નંબરનું છે. આથી આ વિધાન આપણું ખોટું છે. અને 609 વાળો જે આંક છે તે મધ્યમ પ્રકારની શ્રેણીમાં આવે. આથી આ વિધાન કેવું છે? આપણું ખોટું છે. ત્યારબાદ સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય બંધારણ કરી શકે છે? નહીં, બંધારણ કરી શકતું નથી. કોણ કરી શકે છે? તો કે શિક્ષણ કરી શકે છે. સાંપ્રદાયિકતા દૂર કરવાનું કાર્ય શિક્ષણ દ્વારા જ પોસિબલ છે, એની સિવાય પોસિબલ છે નહીં. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 11 નંબરનો સવાલ કે આગ્રાનો ખાલી જગ્યા વિશ્વની 7 અજાયબીઓમાંની એક છે. આગ્રાની અંદર એવું કયું સ્થાપત્ય આવેલું છે કે વિશ્વની 7 અજાયબીઓમાં સ્થાન પામેલું છે? તો કે અહીંયા આપણને લાલ કિલ્લો આપેલો છે. નહીં, લાલ કિલ્લો તો વિશ્વની 7 અજાયબીઓમાં નથી આવતો. અને લાલ કિલ્લો છે તે દિલ્હીમાં આવેલો છે. ક્યાં આવેલો છે? દિલ્હીમાં આવેલો છે. કુતુબ મિનાર પણ વિશ્વની 7 અજાયબીઓમાંથી નથી. તો આવશે આપણો જવાબ તાજમહેલ. ત્યારબાદ 12 નંબરનો સવાલ કે ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. તો કે ભારતના વિવિધ લોકો જે છે એ સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. તો આપણો જવાબ આવશે સહ અસ્તિત્વ. ત્યારબાદ 13 નંબરનો સવાલ કે ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ ખાલી જગ્યા ક્ષેત્રની અંદર સિંચાઈ થાય છે. આખે આખા ભારત દેશની વાત કરવામાં આવેલી છે. તો જવાબ આવશે આપણો 38%. કેટલા ટકા આવશે? 38%. તો જવાબ આપણો આવશે 38%. ત્યારબાદ 15 નંબરનો સવાલ, કડાણા અને વણાકબોરી યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. કડાણા અને વણાકબોરી આ જે યોજના છે તે કઈ નદી પર આવેલી છે? તો જો અહીંયા આપણને ઓપ્શન આપેલા છે કે સાબરમતી નદી ઉપર છે ને ધરોઈ યોજના આવે. કઈ યોજના આવે? ધરોઈ યોજના આવે. મહીસાગર ઉપર આવે કડાણા અને વણાકબોરી યોજના. અને તાપી નદી ઉપર પણ બે યોજના આવશે. કઈ કઈ આવશે? તો કે ઉકાઈ અને કાકરાપાર. કઈ કઈ આવશે? ઉકાઈ અને કાકરાપાર. આ બંને યોજના છે તે તાપી નદી ઉપર આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 ખાલી જગ્યાથી કન્યાકુમારી સુધી જાય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 ખાલી જગ્યાથી કન્યાકુમારી, કન્યાકુમારી સૌથી છેલ્લો ભાગ અને ઉપર જમ્મુ કાશ્મીરની અંદર આવેલું શ્રીનગર. તો જવાબ આવશે આપણું શ્રીનગરથી દિલ્હી કન્યાકુમારી સુધી જાય છે. તો જવાબ આપણો આવશે શ્રીનગરથી કન્યાકુમારી સુધી તે જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ એક અગત્યની વાત કે હવે ગુજરાતમાં એક પણ વિદ્યાર્થી ફેલ નહીં થાય, નહીં, કોઈને પણ ફેલ થવા દેવાના નથી. આવો સંકલ્પ લઈને આપણું Ocean Coaching Classes કાર્ય કરી રહ્યું છે અને કોઈ પણ વિદ્યાર્થી ફેલ ન થાય ને એટલા માટે Ocean Coaching Classes દ્વારા આઈએમપી બેચ છે તે લોન્ચ કરવામાં આવેલી છે. તો આજે આઈએમપી બેચ છે તેના કેટલાક ફાયદાઓ પણ છે કે આ બેચની અંદર જોડાવાથી શું શું ફાયદા થશે. તો કે પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન થઈ જશે અને આ જે આઈએમપી બેચ છે તેના લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર તમને જોવા મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને તેની સમજાવટ મળશે. પીડીએફ છે તે તમને સુપર ક્વોલિટીની અંદર જોવા મળશે, જે તમે જોઈ રહ્યા છો અત્યારે વિડીયોની અંદર. ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન પણ તમારા માટે રાખવામાં આવેલો છે. તેના માટે તમને વોટ્સઅપમાં સપોર્ટ પણ મળી રહેવાનો છે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન પણ તમને મળી જવાનું છે. એટલે કે ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તે પણ તમને અહીંથી મળી જવાના છે. તો આ જે આઈએમપી બેચની અંદર જોડાવા માટે તમને અહીંયા એક કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, 7046222254. આ નંબર પર તમે મેસેજ કરીને તેમાં જોડાઈ શકો છો. ત્યારબાદ આગળ જોઈએ ચેપ્ટર નંબર પ્રશ્ન નંબર 16. શું આપણને આપેલી છે સૂચના? વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 16, શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં કોણે વક્તવ્ય આપ્યું હતું? નાના હતા ત્યારથી ભણતા આવો છો. અમેરિકાના શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદની અંદર સ્વામી વિવેકાનંદે છે હતા તેણે વક્તવ્ય આપેલું હતું. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી, સ્વામી વિવેકાનંદ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 17, વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? ખેત તલાવડી વિશે ચર્ચા થઈ હતી તો એના બાબતે જય કહે છે કે તે પીવા યોગ્ય પાણીની પ્રાપ્તિનું મહત્વનું સંસાધન છે. નહીં, ખેત તલાવડીનો ઉપયોગ પીવા યોગ્ય પાણી માટે થતો નથી, તો આ વિધાન ખોટું છે. યશ કહે છે તે વધુ વૃક્ષો વાવો આંદોલનનું એક મહત્વનું અંગ છે. નહીં, તે વધુ વૃક્ષો વાવો આંદોલનનું મહત્વનું અંગ નથી. પછી યુગ, તે જમીનનું ધોવાણ અટકાવવાની આધુનિક તકનીક છે. નહીં, ખેત તલાવડીના કારણે જમીનનું ધોવાણ અટકતું નથી. તો પછી છેલ્લે વૈધો દક્ષ શું કહે છે? તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. વૃષ્ટિ એટલે કે વરસાદી જળ સંચય, એટલે કે એને સાચવી રાખવાની એક પદ્ધતિ છે. તો વિધાન આપણું છે એકદમ સાચું.
ત્યારબાદ આગળ જોઈએ 18 નંબરનો પ્રશ્ન, ઓડિશાની કઈ નદી મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે? ઓડિશા રાજ્યમાંથી પસાર થતી નદી એટલે મહાનદી તે મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે. ત્યારબાદ આગળ 19 નંબરનો સવાલ, ભારતનું અર્થતંત્ર કયા પ્રકારનું છે? તો કે ભારતનું અર્થતંત્ર છે તે મૂડીવાદી પણ નથી, સમાજવાદી પણ નથી, બંનેનું મિશ્રણ એટલે આપણો જવાબ આવશે મિશ્ર અર્થતંત્ર ધરાવે છે આપણું ભારત. તો અહીંયા જવાબ આવશે ખોટું, આ ખોટું અને પારંપરિક તો આવશે જ નહીં. તો જવાબ આવશે આપણું ભારત દેશનું જે અર્થતંત્ર છે તે મિશ્ર અર્થતંત્ર છે. ત્યારબાદ 20 નંબરનો સવાલ, નીચેનામાંથી કઈ આર્થિક પ્રવૃત્તિ માધ્યમિક ક્ષેત્રની પ્રવૃત્તિ છે? તો કઈ આર્થિક પ્રવૃત્તિ માધ્યમિક ક્ષેત્રની છે? જો અહીંયા આપણને આપેલું છે બેન્કિંગ, તો બેન્કિંગની જે ક્ષેત્ર છે ને તે સેવા ક્ષેત્રની અંદર આવે. બેન્કિંગ શેમાં આવશે? સેવા ક્ષેત્રની અંદર આવશે, કારણ કે સેવાનું કામ કરે છે. મત્સ્ય ઉદ્યોગ તો તે પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. શેમાં આવશે? પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. પછી પશુપાલન પણ શેમાં આવશે? તો કે પ્રાથમિકમાં આવશે. ખાલી વધુ કોણ અણુશસ્ત્રોનું ઉત્પાદન, નાના મોટા જે ઉત્પાદનના ઉદ્યોગો બનાવવા માટેના જે સાધનો હોય છે તે, શસ્ત્ર સરંજામ, આ બધી વસ્તુ બનાવવાનું જે કાર્ય છે તે માધ્યમિક ક્ષેત્રની અંદર આવે. તો જવાબ આપણો આવશે ઓપ્શન સી. ત્યારબાદ 21 નંબરનો સવાલ, રેલ માર્ગમાં ભારતનું સ્થાન એશિયામાં અને વિશ્વમાં કેટલામું છે? તો રેલ માર્ગની દ્રષ્ટિએ આપણું જે ભારતનું સ્થાન છે એશિયા ખંડની અંદર પ્રથમ ક્રમે છે અને વિશ્વની અંદર દ્વિતીય ક્રમે છે. તો જવાબ આવશે એશિયામાં પ્રથમ અને વિશ્વમાં બીજું. પછી ગુજરાતમાં કઈ કઈ મુખ્ય પાઇપલાઇનો છે? તો ગુજરાતમાં કલોલથી કોયલી અને સલાયાથી મથુરા આ બે મુખ્ય પાઇપલાઇનો આવેલી છે. ત્યારબાદ ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે? તો કે ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે. કયા કયા છે? તો કે જમીન છે, પછી શ્રમ છે, પછી નિયોજન છે અને ચોથું કયું છે તમારે મને કહેવાનું છે. પણ એમાંથી આજે જમીન વાળું જે છે તે છે આપણું કુદરતી સાધન. પછી હજી એક આવે, ચાલો તમારી પાસે કોમેન્ટ નથી કરાવે એટલે હું કહી દઉં છું, મૂડી છે. કયું છે? મૂડી. તો આ ચાર જે ઉત્પાદનના સાધનો છે તેમાંથી જે જમીન છે તે કુદરતી સાધન છે. કયું છે? જમીન કુદરતી રીતે બનેલી છે, એ કોઈ બનાવવા ગયું નથી, એટલા માટે જવાબ આવશે આપણો જમીન. પછી 24મો સવાલ, કઈ આર્થિક પદ્ધતિ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? કઈ આર્થિક પ્રવૃત્તિ છે જે છે બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? બજાર પદ્ધતિ એટલે કે મૂડીવાદી પદ્ધતિ, અને મૂડીવાદી પદ્ધતિથી તદ્દન વિરોધી એટલે આવશે સમાજવાદી પદ્ધતિ. તો જવાબ આપણો આવશે સમાજવાદી પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આ તો તમારો સેક્શન એ. તો આવા જ સામાજિક વિજ્ઞાન વિષયના જે નવા નવા અપડેટ છે તે તમારે જો મેળવવા હોય તો એના માટે તમારે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેનો નંબર અહીં તમને આપવામાં આવેલો છે 7046222254. આ નંબર પર તમારે કોલ કરીને જોઈન્ટ થઈ જવાનું છે. અને કોર્સ જે હમણાં આપણે વાત કરીને આઈએમપી બેચ વાળો કોર્સ, એની અંદર જોઈન થવા માટે પણ આ નંબર છે, તેના પર કોલ કરીને એકવાર ચોક્કસથી માહિતી મેળવી લેજો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર 2 નો સેક્શન એનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.